રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બે દિવસીય બજેટ સત્રમાં વિપક્ષે ભાજપના નેતાઓને ઘેર્યા હતા. જેમાં બજેટ સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસ કોર્પોરેટરે અમદાવાદની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં આવેલ નર્સિંગ કોલેજ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તાઓના કોન્ટ્રાક્ટ ચાલતા હોવાને લઈને આક્ષેપ કર્યા હતા. જ્યારે વીએસ હોસ્પિટલમાં દવાના એક વખત રિસર્ચ કરવાના નામે ડોક્ટરોના ખાતામાં પાંત્રીસ લાખ જમા કરાતા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. સોલા સિવિલ હોસ્પિટલમાં સંબંધીની ખબર પૂછવા આવેલા યુવકે ફરજ પર હાજર પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં આ યુવકે ડોક્ટરના પાર્કિંગમાં વાહન પાર્ક કરતા સિક્યુરિટી ગાર્ડ સાથે ઝઘડો કર્યો હતો, જેથી ગાર્ડે પોલીસ બોલાવતા યુવક અને તેના મિત્રોએ પોલીસ કર્મચારી સાથે પણ ઝપાઝપી કરી પોલીસ કર્મચારીને માથામાં લોખંડનું કડું મારી દીધું હતું, જેમાં પોલીસ કર્મચારીને ચાર ટાંકા આવ્યા હતા. ત્યારે આ અંગે સોલા પોલીસે ગુનો નોંધી છ પૈકી ચાર હુમલાખોરની ધરપકડ કરી હતી. તમારી કારથી અકસ્માત થયો છે અને સારવાર કરાવવા માટે પૈસા આપવા પડશે, નહીં તો હુમલો કરીશું તેમ કહીને કાર ચલાવતા સિનિયર સિટીઝન અને મહિલાઓને ટાર્ગેટ કરી નાણાં પડાવતી ગેંગ વિરુદ્ધ ઘાટલોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. જેમાં પારસનગર પાસે સિનિયર સિટીઝનની કારને રોકીને સારવાર કરાવવાના નામે તેમની પાસેથી આરોપીઓએ સેલ્ફના બે ચેક લખાવી લીધા હતા. ત્યારે આ અંગે ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની લીડ મેળવીને તપાસ શરૂ કરી છે.